મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો ગંભીરા બ્રિજ પરથી ટેન્કરને નીચે ઉતારવામાં સફળતા મળી છે. લગભગ સત્યાવીસ દિવસ બાદ આ બ્રિજ તરફથી ટેન્કરને નીચે ઉતારવામાં આવ્યું. બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો અને આ ટેન્કરને હવે નીચે ઉતારવામાં આવ્યું છે. નવસો મીટર દૂર કંટ્રોલ રૂમ પરથી આ કામગીરી કરવામાં આવી છે. આ બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ ટેન્કરને બ્રિજ પર લવાયું છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગંભીરા બ્રિજની એ દુર્ઘટના સર્જાઈ હતી જેમાં કેટલાય લોકોના મોત નીપજ્યા હતા, પરંતુ આ ટેન્કર જે વચ્ચોવચ્ચ લટકી ગયું હતું અને છેલ્લા કેટલાય સમયથી આ ટેન્કર માલિક દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી હતી અને હવે આખરે આ ટેન્કરને ઉતારવાની જે કામગીરી છે તે સફળતાપૂર્વક પાર પડી છે અને આ ટેન્કરને નીચે ઉતારવામાં ખૂબ મોટી સફળતા મળી છે અને સત્યાવીસ દિવસ બાદ આ બ્રિજ તરફથી ટેન્કરને નીચે ઉતારવામાં આવ્યું છે અને ખાસ આ ટેન્કરને નીચે ઉતારવા માટે બલૂન ટેકનોલોજીનો ઉપયોગ છે તે પણ કરવામાં આવ્યો છે અને તેના માટે એક અલગ ટીમ છે તે પણ બનાવવામાં આવી હતી અને એ ટીમ છેલ્લા કેટલાય દિવસથી આ પરિસ્થિતિનું નિરીક્ષણ કરી રહી હતી અને હવે આ બલૂન ટેકનોલોજીના મદદથી આખરે આ ટેન્કરને નીચે ઉતારવામાં એક સફળતા મળી અને નવસો મીટર દૂર કંટ્રોલ રૂમ પરથી આ કામગીરી કરાઈ છે. અને આ જ મુદ્દે આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે કેતનભાઈ ગજ્જર, કે જેઓ મરીન્સ ઇમરજન્સી રિસ્પોન્સ સર્વિસના કાર્યકર છે, તે આપણી સાથે જોડાયા છે. કેતનભાઈ, સૌથી પહેલો પ્રશ્ન એ છે કે સત્યાવીસ દિવસ પછી આ ટેન્કરને ઉતારવામાં આવ્યું છે અને જે બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, સૌથી પહેલા તો કઈ રીતે ઉતારવામાં આવ્યું અને કઈ રીતે આ પદ્ધતિ કારગર નીવડી, આપની પાસેથી સમજવું છે. તો જે પ્રમાણે આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે ગંભીરા બ્રિજ પરથી આ ટેન્કર ઉતારવામાં આવ્યું છે અને સત્યાવીસ દિવસ જેટલો સમયગાળો લાગ્યો આ ટેન્કરને સફળતાપૂર્વક નીચે ઉતારવા માટે અને હવે આખરે આ ટેન્કરને નીચે ઉતારવામાં આવ્યું છે અને બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો અને આ ટેકનોલોજીના ઉપયોગ થકી આ ટેન્કરને નીચે ઉતારવામાં સફળતા મળી છે. તેના આકાશી દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે આખી ટીમ જે કામે લાગી હતી અને આખરે આ ટેન્કરને નીચે ઉતારવામાં એક મોટી સફળતા અને નવસો મીટર દૂર કંટ્રોલ રૂમ પરથી આ કામગીરી છે તે પણ કરવામાં આવી છે. ફરી એક વખત આપણી સાથે કેતનભાઈ ગજ્જર જોડાયા છે અને તેમની સાથે જ આ મુદ્દે સંવાદ કરીશું. કેતનભાઈ, આપને પ્રશ્ન એ કે જે પ્રમાણે સત્યાવીસ દિવસ પછી આ ટેન્કરને નીચે ઉતારવામાં આવ્યું છે અને જે બલૂન ટેકનોલોજીની મદદ લેવામાં આવી છે એના થકી આ ટેન્કરને હવે સફળતાપૂર્વક નીચે ઉતારવાની કામગીરી કરવામાં આવી, આપની પાસેથી સમજવું છે સૌથી પહેલા તો આખી આ પદ્ધતિ.
આપણે કોમ્બિનેશન આપણે એરલિફ્ટ છે. આ ચેલેન્જ એ હતી કે બે બાજુ આપણે પાણી હોવાના લીધે આપણે કોઈ હેવી ઇક્વિપમેન્ટ લઈ ના જઈ શકીએ ને આખા નવસો મીટરના બ્રિજ ઉપર જે ઓપરેશન કરવાનું હતું ત્યાં બી કોઈ બી આપણે હાઇડ્રા બી ના લઈ જઈ શકીએ. એટલે એક જ આપણે એમને ટ્રકની જે એંગલ હતું જેના ઉપર બ્રિજ ઉપર જે તૂટેલા પીસ ઉપર હતું, એમને પેલા તો એરલિફ્ટ કરવું પડે એમ હતું ને પછી સાથે સાથે પાછળથી એને પુલિંગ આપી ને સ્ટ્રેન જેકથી કંટ્રોલ પુલ કરવાનું હતું. એટલે વિંચ વિંચ ના કામ કરે એના માટે અમે સ્ટ્રેન જેક લઈ આવ્યા હતા, જેનેથી અમે એને કંટ્રોલ પુલિંગ કરી શકીએ. એટલે એ જ એ જ આજે આપ જોઈ શકો છો કે એને લીધે ટ્રક બહાર આવી ગયો છે. Thank you.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો જે પ્રમાણે સત્યાવીસ દિવસ બાદ આ ટેન્કરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે બલૂન ટેકનોલોજીની મદદ લેવામાં આવી અને આ ટેકનોલોજીના સહારે રેસ્ક્યુની એ સફળતા મળી છે. ગંભીરા બ્રિજ પરથી ટેન્કરને બ્રિજના ખૂણે હવે લાવવામાં આવ્યું છે અને વારંવાર એ રજૂઆતો કરવામાં આવી હતી ટેન્કરના માલિક દ્વારા પણ, અને હવે એ રજૂઆતો, એમની જે મહેનત છે એ પણ રંગ લાવી, કારણ કે હવે એક ટેકનોલોજીની મદદથી રેસ્ક્યુને એક મોટી સફળતા મળી છે અને સત્યાવીસ દિવસ બાદ હવે આ ટેન્કર છે જેને બ્રિજના ખૂણે ખસેડાયું છે.